અયોધ્યા રામ મંદિરના દાન કરવા માટે સૌથી આગળ ગુજરાતીઓ છે. તો ચલો જાણીએ તે ઉદ્યોગપતિઓના નામ વિશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. અયોધ્યાના શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિર્વિઘ્ન પૂર્ણ થયો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ફિલ્મી હસ્તીઓ, ઉદ્યોગપતિઓ અને ક્રિકેટરો સહિત સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. રામ મંદિરના નિર્માણમાં અનેક દિગ્ગજોએ સહયોગ આપ્યો છે, જેમાં કરોડો રૂપિયાની સાથે સેંકડો કિલોનો સોનાનું દાન પણ કર્યું છે. રામ મંદિરમાં દાન કરવામાં ગુજરાતીઓ આગળ રહ્યા છે. આજે આપણે જાણીશું કે કયા ગુજરાતીએ કેટલું દાન આપ્યું છે. સૌથી વધુ વ્યક્તિગત દાન કથાકાર મોરારી બાપુએ રૂપિયા અગિયાર પોઈન્ટ ત્રણ કરોડ આપ્યા છે. સુરતના હીરાના વેપારી દિલીપ કુમાર લાખીએ રૂપિયા અડસઠ કરોડની કિંમતના એકસો એક કિલો સોનાનું દાન કર્યું છે. સુરતના હીરાના વેપારી ગોવિંદભાઈ ધોળકિયાએ રૂપિયા અગિયાર કરોડ અને સુરતના વેપારી મુકેશ પટેલ રૂપિયા અગિયાર કરોડની કિંમતનો સોનાનો મુગટ અર્પણ કર્યો છે. છ કિલો વજનના મુગટમાં ચાર કિલો સોનું અને બે કિલો હીરા અને કિંમતી ધાતુનો ઉપયોગ કરાયો છે. મુકેશ અંબાણીએ રૂપિયા બે પોઈન્ટ એકાવન કરોડનું દાન કર્યું હતું, જ્યારે અદાણી ગ્રુપે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રસાદ આપીને ઇન્ડોલોજી ઉપર પીએચડી કરનાર ચૌદ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો નિર્ણય કર્યો છે. અયોધ્યા રામ મંદિરમાં વ્યક્તિગત દાન વિશે વાત કરીએ તો આ આધ્યાત્મિક ગુરુ અને કથાકાર મોરારી બાપુએ ભવ્ય રામ મંદિરના નિર્માણ માટે અત્યાર સુધીમાં સૌથી વધુ દાન આપ્યું છે. તેમણે રામ મંદિર માટે અગિયાર પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. ગુજરાતના હીરા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયાએ રામ મંદિર માટે અગિયાર કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. મુકેશ અંબાણી પરિવારના દાન દ્વારા જાહેર કરાયેલ નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે મુકેશ અંબાણીએ તેમના પરિવારના સભ્યો સાથે મળીને રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટને બે પોઈન્ટ એકાવન કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. સુરતના એક વેપારીએ રામ મંદિર માટે અત્યાર સુધીમાં સૌથી વધુ દાન આપ્યું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. હીરા ઉદ્યોગપતિ દિલીપ કુમાર લાઠીએ એકસો એક કિલોનો સોનાનું જંગી દાન કર્યું છે. તેની કિંમત અડસઠ કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે આ સોનાનો ઉપયોગ દરવાજા, ત્રિશૂળ અને ડમરૂમાં કરવામાં આવ્યો છે. સુરતના બિઝનેસમેન મુકેશ પટેલ ભગવાન રામની મૂર્તિ માટે અગિયાર કરોડ રૂપિયાનો સોનાનો મુગટ દાનમાં આપ્યો છે, જે કિંમતી પથ્થરોથી જડેલી છે અને તેનું વજન છ કિલો છે. તેમાં ચાર કિલો સોનું છે, જ્યારે તે હીરો અને અન્ય કિંમતી પથ્થરોથી જડાયેલું છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.